જા. શું હવે જે કરવું કરી લેવાનું, જાઓ. શું કરી લેવાનું?
આ પ્લેટ બી લીધી.
ટેસ્ટર ક્યાં છે? ટ્રાફિક નું છે.
અરે એને નીચે બેસાડો.
નીચે બેસાડો.
નીચે બેસાડો એને.
આરોપી ઉપર ના જોઈએ.
જવાબ નથી આવતા. પૂછ્યું જવાબ.
લખી જ છે, એક કલાકથી અમે બહાર જ છીએ.
નીચે બેસાડો.
એક મિનિટ, આ ટ્રાફિક નું પોલીસ સ્ટેશન છે, ટેસ્ટર હોવું જોઈએ કે ના હોવું જોઈએ તમારી પાસે?
અરે અમને ખબર છે, જવાબ
સાહેબ, ટેસ્ટર લાવો.
ના, કેટલી વારમાં મંગાવશો બોલો? આ રહ્યો વિડીયો ચાલુ છે, લાઈવ જ છે.
તમે થોડાક સાઈડ.
થોડાક નહીં, તમે પેલા જવાબ આપો. અમે આમ જનતા છે, તમારે જવાબ આપવો પડશે.
અમારો વિડીયો ઉતારે છે, આમ જનતાનો, આરોપીનો નહીં.
એ અમારો ઊંધો વિડીયો ઉતારે આ પોલીસ વાળા.
કામ તો કરવા.
અરે ભાઈ, કોઈ નથી.
અમે શિસ્તથી જ વાત કરતા હતા.
એક કલાકથી શાંતિથી લખે છે. બધા બહાર હતા, એકલા જ અંદર હતા.
બેઠા હતા બધા.
ટેસ્ટ લેટ થાય, રિપોર્ટ લેટ આવશે.
કોઈ આવ્યું જ નથી અંદર.
ટેસ્ટર બી નથી આવ્યું યાર.
તમે ટેસ્ટર લાવો ને સાહેબ.
ટેસ્ટર, એક મિનિટ, તમારથી ટેસ્ટર આવશે કે નહીં આવે?
આંખો જોઈને પકડી લો તો તમે એકલા.
તમારથી ટેસ્ટર
લોકો મંગાવશે તો મંગાવશે, એ લોકો મંગાવશે.
એમ નહીં, તમે આંખો જોઈને પકડી લો, એટલા જોરદાર સેન્સ હોય છે. અને હવે આદત
હવે તમારે ટેસ્ટર નથી આવતા સાહેબ. સહેજ બે નાકની શરમ રાખો, બે નાકની શરમ રાખો.
આની જગ્યાએ તમારો છોકરો હતો શું થાય?
ભગવાન કરે ના થાય, પણ તમારા ઘરવાળા જો ના થાય હો.
એક સેકન્ડ, એક સેકન્ડ. આની જગ્યાએ, આ ભાઈની જગ્યાએ હું બેઠો, આ ભાઈની જગ્યાએ હું, તમે મને અહીંયા બેસાડે જ એમ નહીં, તમે મને અહીંયા બેસાડે જ તમે.
ડિપાર્ટમેન્ટમાં ટેસ્ટર કેમ નથી?
તમે યાર મને મારી મારી તોડી દીધા.
ક્યારની લાતો લાકડીઓ મારી હોય.
આ અમારો રિપોર્ટ લેતા નથી અને સામે પેલા પીધેલા પોલીસ વાળો જે ઓફ ડ્યુટી હતો એનો વિડીયો લે છે.
સાહેબ, તમે પ્લીઝ સાહેબ, પેલો વિડીયો લેવા દો ને.
એને પેલા નીચે બેસાડો, એને પેલા નીચે. તમારે નીચે બેસાડાશે કે નહીં બેસાડાય એને? એ ભાઈ, નીચે બેસી જા.
બરાબર, પછી એને સિવિલ લઈ જવાય રિપોર્ટમાં. આ બધી વાત.
પણ ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટમાં 2 કલાક થયા, ટેસ્ટર કેમ નથી?
તમે એના આરોપી તરીકે નીચે બેસાડો.
નીચે બેસાડો, ફરિયાદ ટાઈપ કરી ફટાફટ એક આ વિધિમાં આગળ વધો.
લખાઈ દો ને કે આરોપીને નીચે નથી બેસાડતા ભાઈ.
પોલીસ વાળાને અલગ ટ્રીટમેન્ટ મળે છે અહીંયા. લખી કાઢ.
આ પોલીસ વાળો પીધેલો છે, એને અલગ ટ્રીટમેન્ટ આપે છે. આ બધા સાહેબ છે, કોઈ એક્શન લેતા નથી પેલા.
અને એક્સેપ્ટ કરતા નથી કે
હા, અને એમની પાસે ટ્રાફિકમાં કોઈ જ ચેકિંગ માટે કશું છે નહીં સામાન. અને તમે શું લખ્યું છે અમને કહો.
તમે શું લખ્યું છે?
આપી દો અંકલને, આપી દો અંકલને, વંચાય પહેલા. અંકલ, તમે ફરિયાદ વાંચી લો.
અરે વાંચાઓ સાહેબ.
વંચાવ તો પડે ને તમારે, અમારો રાઈટ નથી વાંચવાનો, સાંભળવાનો? હા, તો તમારે કેવું તો પડે ને. હા.
લો વકીલ સાહેબ, વાંચો. આ આપ અંકલ, લો.
સિવિલનો રિપોર્ટ છે ને? હા, મેડિકલ માટે ને?
હા, કઢાવવાનું, 100% કઢાવવાનું. અને એને પેલા નીચે બેસાડો ત્યાં.
કેમ નથી એમ કોને?
હા, એક મિનિટ. ઓય, આપણે છે ને મેડિકલ રિપોર્ટ સાહેબ, અમારે મેડિકલ રિપોર્ટ પહેલા પછી કરાવીશું, પહેલા ફૂંક મારવાનું લાવો.
મારવાનું કેમ નથી?
અહીંયા અમારે જોઈએ છે, અમારી સામે
કરાવવું છે, પહેલા ફૂંક મારવાનું લાવો. ફૂંક મારવા.
પહેલા ફૂંક માર-
આ સાહેબ અમને ના પાડે છે, રોકે છે. પણ અમારે પહેલા ફૂંક મરાવી છે. ના, અમારે પહેલા ફૂંક મરાવી છે, પછી મેડિકલ રિપોર્ટ. અરે, અમારે નથી પૂછવું, પણ તમે પહેલા ફૂંક મરાવો.
સાધારણ માણસને ફૂંક મરાવજો ને તો એ અત્યારે સાધારણ માણસ છે, તમે તમારા ભાઈબંધનો સાથ આપી રહ્યા છો.
હા, નહીં, એટલે જ વિડીયો બધું ચાલુ છે.
પહેલા ટેસ્ટર લઈને આવો.
ના, તમે સાહેબ પેલા ટેસ્ટ લઈને આવો, પછી એને જવા દેજો.
તમારી ઈચ્છા નથી મેડિકલ કરાવવાની?
હવે સાંભળો, હું સાહેબને ચોખ્ખું કહું છું કે પહેલા ટેસ્ટર લાવો, ટેસ્ટરમાં ચેક કરો અને પછી સિવિલ લઈ જાઓ રિપોર્ટ કરાવવા માટે. પહેલા ટેસ્ટરમાં ચેક કરવાનું. હા.
ગાડી સિવિલ ઉતરતા અને બધા કરતા.
હા.
સાહેબ, આ વિડીયો કાલ સોશિયલ મીડિયા પર થઈ જશે અપલોડ, એના કરતા રહેવા દો. તમે આ વિડીયોમાં જેટલું બોલે એટલું કરાવી દો.
તમારું નામ શું છે?
હવે બધા મૂકો, પહેલા ટેસ્ટર લાવો.
ઉભો રહે. તમારું નામ શું છે સાહેબ? બાબુભાઈ. આખા
તમારું નામ, આખું નામ સાચું? અહીંયા બેચ નંબર શું છે?
બતાડો. બેચ નંબર બતાડો.
તમારે ફરિયાદી તરીકે
પહેલા તમારો બેચ નંબર બતાડો.
પેલા મારે ફૂંક મારીને ટેસ્ટરમાં ચેક કરાવવું છે અને પછી સિવિલ સારવાર કરાવી છે. સાહેબ, તમે વાત નથી સાંભળતા મારી. ના, પેલા ટેસ્ટરમાં ચેક થશે.
ટેસ્ટરથી
એ ના ચેક.
ના, કેમ ના થાય? અમે કહીએ છીએ ને.
અમારું લોકલ પીપલ નું કેમ ચેક થાય છે?
ના, એને હા. ના, તમે ઉભા રહો, આ બધા આપી દો અત્યારે.
સાહેબ, ના ચાલે.
સાધારણ માણસ સિવિલ લઈ જાઓ છો યાર. એક મિનિટ, એક મિનિટ, તમે સૂંઘીને નાખી દો છો અંદર.
સાહેબ જોજે મારે.
એમને બહાર તો નહીં જવા દઈએ. અમારે પેલા સાહેબ ટેસ્ટરમાં ચેક કરવું છે અને પછી સિવિલ રિપોર્ટ કરાવવો છે. અમારે રિપોર્ટ કરાવવાનો છે, પહેલા ટેસ્ટર.
એમને ટેસ્ટર ના પાડવાનું કારણ શું? ટેસ્ટર એટલે તમારે એમને નથી બચાવવા છે તો ટેસ્ટર
સિવિલ સિવાય સરકારી સર્ટી સિવાય માન્ય નથી કોર્ટ.
આ તો તમે લોકો અમારી જોડે અમને ટેસ્ટરથી પકડીને અમારી જોડે પૈસા કેમ ઉપાડો છો?
રોડ પર પકડો તો બધાને પકડી પકડીને સિવિલ લઈ જશો ને કે સૂંઘીને નક્કી કરશો?
ટેસ્ટર જોઈએ છે. હા, મંગાય મંગાય. હા, ઉભા રહો.
આ જ રીતે આ સ્ટૂલ ઉપર.
ભાઈ, કઈ નથી કરવું. પોલીસ સ્ટેશનને ટેગ કરો અને ઇન્સ્ટાગ્રામ પર ભાઈને ટેગ.
આવી જ રીતે કોઈ પણ વ્યક્તિ બારે દારૂ પીતા પકડાશે તો તમે ટેસ્ટરથી ચેક કરશો તે માન્ય નહીં ગણાય?
ના, શેના માટે નથી જવા જ નથી દેવાના.
માન્ય નહીં.
સિવિલ બિલ. અરે ના ઉતરે ને, કેવી રીતે ઉતરે?
લેટ થાય છે ભાઈ.
હા, વાંધો નહીં, વાંધો નહીં. પેલા ટેસ્ટર લાવો.
ટેસ્ટર મંગાવો, ટેસ્ટર તો આવી જાય.
ટેસ્ટર લાવો. એ જેની, તમારું નામ શું છે?
બાબુભાઈ.
હા, એ કહેશે ને, પી લે દે પાણી એમને. કે શું નામ છે તમારું? આખું નામ અને બેચ નંબર.
કોન્સ્ટેબલ બાબુભાઈ.
હા, અને બેચ નંબર?
Batch number, batch number.
લખેલું જો.
બેચ નંબર કહી દો ને દાદા.
સાહેબ, તમે
અરે, તમને કહેવામાં તકલીફ પડે છે?
સાહેબ, તમે બોલી જાઓ ને.
તમે નામ બોલો.
સાહેબ, તમે
સાહેબ પોતાનું નામ આપતા નથી.
ના ના સાહેબ, નામ બોલી જાઓ.
અપા બોલો, જોરથી બોલો ને પણ.
લખ્યું એ જોરથી બોલો.
તમે જોરથી બોલો, અમને નથી વંચાતું.
નામ તમારું વિડીયોમાં.
અમને નહીં.
આખું નામ બોલો અને બેચ નંબર બી બોલો.
સારવાર કરાવવા ના માંગતા હોય.
ના, તમે તમારું નામ તો બોલો.
સારવાર તમે સાહેબ કરાવી લઈશું, હા.
તમારું નામ બોલો.
બંધ કરો આપણો ટાઈમ પાસ સર.
સાહેબ, તમે દાંત છે ના કાઢો છો? આ કઈ મસ્તી થોડી ચાલે છે?
હા સાહેબ, આવી ગંભીર પરિસ્થિતિમાં હશે.
સ્થિતિમાં હસો છો.
અને આ લુખ્ખા તત્વો અમારી સામે ઊભા છે આવી રીતે પોલીસની
એ આખો ચલાવીને આરોપી છે.
હા.
હજુ સામે
જો, અરે આ તો નજીકથી વિડીયો લે, ખબર પડે ને.
કઈ નહીં, લઈ જાઓ, ચલો સારું.
ના ના, નથી લે.
ના, ના.
આપણે ટેસ્ટર લાવો, ટેસ્ટર લાવો. નહીં જવા દે.
ટેસ્ટરથી ચેક થશે.
તમારી પાસે ફૂંક મારવાનું નથી.
આંખો નીચે રાખ.
2 મિનિટ, 2 મિનિટ, એ લખીને આપી દે.
હા.
ફૂંક મારવાનું નથી. ચલો.
લાવ, લખી દો.
કે અમારી પાસે ફૂંક મારવાનું નથી.
સારવાર થાય.
ના થાય ને સાહેબ, અમે ગાંડા થોડી છે.
લખી દો તો.
આ સાહેબ એવું કે છે કે સિવિલ સિવાય કોઈ સારવાર થાય નહીં, એમની પાસે ફૂંક મારવાનું નથી અને ફૂંક માંગવાનું મંગાવવા માંગતા નથી.
આ રિવાજ છે ને, એ લખી રાઇટિંગ ના લખી દો કે સિવિલ સિવાય કોઈ સારવાર નથી થતી.